આમાં કાકા ભોનાનો ફોન આવ્યો તો તે ખબર લે તાનો ભોના ગયા છે. કાકા, આ ભોનાનો ફોન આવ્યો તો તે મોદો પર ખબર લે તાનો.
બોલ છોકરા. હા, શું થયું એને?
એ શીખર મોદો પડ્યો તો.
મોઢો પડ્યો?
હોવ,
મોઢો પર જવું પડશે તાર.
જવું પડશે તમારે.
જી આવું તાર.
તમે જો, હું ઘેર રહું.
આ ચોપો બોપો મેલો તાર આખો તાર.
ચોખ્ખું તો પડી જશે.
સારું. ભોણા તો ઘેર જવું, પણ ભોણો વિચિત્ર માયા છે. મોટો થઈ ગયો એટલે મારે આગળ તો નહીં મને પાવે એવો માણસ. હું કરું તાર કેવું જવું જ પડશે. બાઈક ચાલુ કરવા દે. ત્યાં બેટરી બેસી જઈએ કું. હાય, શકલ જ થતા લાગતા નહીં હો. એ છોકરા, બસ આવજે.
હોવ,
બાઈક ચાલુ તમ થતું નહીં જોજે.
ચાલુ ચાલુ કરો.
અલે આ હું ભૂલી ગયો. હા હા, તને સાચવજો હોય, ખાવામાં પડ્યું હોય ખાઈ લેજે પાવ તારી ઉપર.
હા, જો તા. હા, જો. હા.
હું લગભગ રાત રહીને આવું હો.
હા, વાંધો નહીં.
હા, ભણો વધારે બીમાર તો હું કરું જવું.
હા, ચો જીલે પેલું એ બુદ્ધિવાના શું કર્યું?
આ મોટું
ઈ માટીમાં ચો અમુ હતું એ?
આ માટી આ એ
અલે આ ઉપરથી પડી કોને હારી?
આ હું ઉપર મેકી દઉં ને પડી ગઈ લાગે.
પણ હું આ તો કદી તને લઈ આલ્યું નહીં.
તમ તો કોનું વાટો?
તું કોકનું લઈને આવતું રહ્યું અહીં.
હા હા
બરાબર. આજ તો તારા મોમોને આબાના, તારા મોમોને આબાના આજ તો.
હા, મોમો ને આબાના ઓ અંગા જતો એ.
હા, લે બચી ગયો, બચી ગયો.
એ મોમો આયા, મોમો આયા.
ભોળા કેમ છે?
આ આ
લે, એવું ના કરાય લે, તાર
મારે નહીં કપર.
આ
મોમો શું? પગે લાગજે, પગે લાગ.
ઓકે,
હા, અલે એ પગે લાગવાનું.
બસ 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 બસ.
બે હારે પાણી બોણી ભરતા હેડ.
આવું
એ બાઈક છે નવું લાવ્યો.
બાકી બાકી કેવાય.
હા, હોવ,
અલે તું પાણી બોણી ભરતા જે જાય હેડ. પેલા પાણી બોણી ભરતા હેડ.
હા, પોની તો
અલે આ ગયા તો માટલો જ નહીં આપડે તો
પોની નેતા આવું.
લેતા તને બોલા જેવું ચાલે શાંતિ.
શાંતિ સાલ.
આ ચાલે લાવે.
હા, હમણાં બે ત્રણ દાડા સોરાયું.
આ કરો, આ કરો.
અલ્યા એ આ મને હું એ ચમ નીકળ્યો? તું જતો, તું રમવા જતો.
તો તમે કીધું બધું પોની નેતા આવો ને.
તું આરા મૂર્ખો હોમું બે
બે બે બે શું ચાલે છે?
મત
એ મારશો નહીં કર બે, આવો શાંતિ.
મને મજા આવે.
હવે હોત થઈ ગયું કમ્પ્લીટ?
હા.
હા.
હોવા.
આપણે
હા, મને આવું નહીં આ છે.
એવું લઈ આલું હો.
આવું ના બુટ. આ અંદર દરિયો ગુમો દરિયો.
કાર્તિકના મેળામાં આવ્યો તું કે?
હા.
કાર્તિકના મેળામાં એકથી લઈ જાય યાર.
હોવા. તો મારા બાપુ નહીં જ જતા નહીં.
એ તો કેચી હું કહું આપો.
હા, હું કહું
ઓહો,
લ્યો.
કે તમે એવું કરવા આવ્યા છો? એ હું મહેમાન છું.
તારા માટે નહીં લે.
એ મહેમાન તો પોડા મેને હું તો
ભાઈ આલુ આ માર ગોડો આ બુદ્ધિવાનો.
બોલો કે બોલો છો મારે બોલો છો.
કાટું
અલ્યા ખાટું બાટું પી જાજે, મારે પેલા આલુ હતું. લે આટલું પી લે પબ આલુ.
નહીં પીવું.
ચાલશે,
મુજે મોટો એ મામા પન્યા, એ મામા પન્યા.
અરે ખબર જ પડતી નહીં.
લે લઈ લે ને પીવું.
આ અમારા આ રહ્યો ને હાલ છેલ્લા રે પાવ.
હું કેનારું કંપની છું.
ના ના, કમ્પ્લીટ આ મગજ છે.
આ બાપા બોડાની આની પર તો તને જાઉં તો હાથ લે આ જોઈ.
આવજો.
એ મારે આબુ તો પણ મારે નહીં તો પણ નહીં જો, નહીં જો કમ નહીં જો, મારે આબુ તો બાપા હું
ઓહો, હા હા, ઘર દે આવું.
એ ઉતર કરે ઉતર.
જાઉં નહીં, માં જાઉં તો.
અરે જા તાની.
હા, હું જાઉં.
હા, લઈ જાઓ. હા
ઓ
અરે આપણું રજે લે.
હું આમ રાખો ભાઈ.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
હા, ટાટા.
એ તો જઈને આવ્યો છું, પાણી વાણી પી રહ્યું છે. ના તો બોર ઉપર આ પેલા ઘેર જતા દે. એમ પાછું શું નામ એમ ચમનલાલ ના ત્યાં પેલા એવો છોકરો રહ્યો ને એ મગજ જ નહીં નામ હોય. <laughs> તો જરા તાર કાકો ચોકમ બાર
એ તો જે બાર આપલા ભોણા લેવા જે મોદો પડ્યો તો પેલા માધ્ય રે ને
ચે ભણો ચે ભણો માતૃ થાય તમારે તાણે તમે યાર મગજ જ નહીં તમારે.
એ ફુવો થાય પણ મગજ જતું રહ્યો.
બેન્ડ મારી ગયું લાગો.
ઉવ્વ તમારે એવું જ છે કે.
એ તો મારે તો એવું છે બચપન છે. હા
તારે તો જી આયા
એ તમે જે તો પોણી વાત પી રીતે તારા કાકાને કહેવા આવ્યું છું.
હો પણ મારા કાકો ઘેર જ નહીં.
તારા કાકા તો જે અમારે ભૂલી જવાય.
એ શિખર હા કીધું ખરા.
અંબાજી જાય ને તાર
ના ના, આ આયા લ્યો.
અરે લે બીજો મૂર્ખો આવ્યો આવ્યો મૂર્ખો આવ્યો.
ઉઠવા
ભોણા લઈને આયા.
હા
ઉતરો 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 ઉતરો, ઘર આવી ગયું.
ઉઠવા બાઈક ઉતારતું તો જ નહીં.
ઉતરો ઉતરો, ઘર આવી ગયું. બોલાયો બે હોય.
ઓ ચમનલાલ
બોલો બોલો જોનભા, બોલો.
પૈસા નહીં લાયો, પૈસા
આવો આવો.
તો જઈને આયા.
નહીં લાયો,
અલે બોલો, બીમાર થઈ ગયો તો
એ ભણામાં વાત કહું
પૈસા પૈસા નહીં લાયો,
એ લઈ આવ્યો.
અમારે કહો આવું લાવ્યો આવું લાવ્યો.
પૈસા નહીં. હા તો પતાતું બતાવો.
હા આમ તો કર. હા લે તા.
પૈસા પૈસા એ મા પૈસા પૈસા માં નહીં, પૈસા માં નહીં.
એ અરે મોરે ભણાઈ મોય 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 કોમ થઈ ગયું પૈસા તો.
હા મમ્મી, મમા પૈસા આવે નહીં જો પૈસા
હું થયું?
ચમનલાલ
તોય લઈ ગયો.
ઓછા થઈ ગયા તો તમે આજના થયો.
એટલા જ હતા યાર.
હું તો અડ્યો નહીં પૈસા તો.
આ ગોડાએ પાડી નાખ્યા ઈ તો.
ત્યાં પાડી ખાઈ જાય ન મારું આવે.
પૈસા એ
એ અડે ને દે.
લે, પૈસા પાડી નાખ્યા ગોડા.
હું કહ્યું તમારા
મને બોનટ.
હા, હું કેવું
મારા પી રીતું એમ કહું.
કોને નતું લાવવાનું?
પી લીધું.
ઓહો
પીયો આ દાવ પીવું પોની તાન તૈયાર આવતું પોની તાન ના પીને આવ્યો તો ના.
અરે
પોણી વાળી તો એની પીવા યાર, એટલે એને પી રહ્યું એમ કીધું.
હે હે પૈસા પૈસા કરતી ટોડો.
મગજ કોઈ હા.
લાલભાઈ વેન દેજે, વેન દે છોકરા, વેન દેજે. આ તો ગોડું ઉડા ના ગોડા અમે ઓય લાઈને
મમા મજા આવે તો,
અરે
પસ્તાઈ ગયો છું.
મમા મજા આવે તો.
પૈસા શું તને ખબર?
હા મમા આવે
ભલા
લે ભોળા મેં છે, ભોળા ના મારશે
તો.
ભોણા નહીં પૈસા ઉડાયા હતા છે.
માર પૈસા હો ઉડા તો ભોળામાં બધા પૈસા ના હો.
પીઠની not fine નાતી
તમે હમણાં લેતા લેતા જાઓ પાછા.
ના પૈસા દાઓ
ભોળા આપણે પૈસા વાપર
ના મળ્યું પૈસા.
એ પૈસા નહીં આંટો મામા.
છોકરા, પૈસા દે ભોળા, દે ભોળા, બધું દે તારા ભોળા, કોઈ ખોટ ના પૈસો.
મારા અંબુ તો
હું કે તમે
તે રમવો તો આગો થઈને પેલા બાદ ગલ્લો ગલ્લા બલ્લા જીયા ના હોય તો.
પેને અમો એ કહો કોઈ આટું નહીં ને હું તો માવટું પાવ.
હા, એટલા જીયા તારા રમવા જાય. હા, બે હા, ના કોઈ નહીં અડે.
એ તો ડો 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 ડો.
બસ બસ, બધા પૈસા ભોળા ભાઈ લોટ પૈસા આવું એટલે ભોળા બાબા એમને એમ કઈ
લે છોકરાના કોમ કરાય કરાય
છોકરા તો ભોળો આવ્યો હાથમાં ઉપર ભોળા.
હું વાંચવો પર ભણામાં મગજ નહીં ને આ એક તો બે બે શિકાર નોટું શું કે બે બે
સારું બોલો. હા હેલો, હા તમારે કેટલા કલાક છે?
એ તો એ નોટ જ છું.
બસ બસ, તમારે કેટલા કલાક છે?
મોકુરી અમે 3 કલાક છે.
એમ બાબત 3 કલાક છે. હા, તે પૈસા ચાર પીધો, બાકી કેટલું
ચાર પાંચ જ પીધો. હા હા 5 હતા ને 4 પીધો ને એક રહ્યું.
એવું છે? એક રહ્યું તે કાલ સવારે આવી જજો.
હા
બે બે એટલે બીજો બાકી.
બે બાકી પાવો એમ નહીં, 5 હતા ને એક પાયું.
હા એવું છે ના?
હા અને એક બાકી રહ્યું, એટલે ખેતર બાકી રહ્યું.
હા, તે કાલ સવારે આવી જજો. એટલા બાકી હજી?
તા તમે બે હેતર
તે તમે તો આ રેલી જેટલા દાડા સુધી પોણી પા પા કરો
એ બધું પાણી ખેતરમાં જ આપવા દો કો.
ના હોય બધું.
હા હેડો તાર હું જઉં તાર.
હા જોયો તો કાલ સવારે લઈ જજો.
કાલ પાણી આલી દેજો, નકર બુડા પાવો પડશે હો રાખજો.
હા કાલ મળી જાય. અત્યારે ગરમી ના કરશો, નકર નહીં મળે.
ગમી તો તમે કરો છો ને અમારી હેડજો હતી.
હા નહીં મળે. આ તો આ બધા એવા વાતો છોકરાઓ કરવાનું કે આવું.
હમ. હા, કોઈ નહીં.
હા મારી મારી જતા રહો. હા હું ઘેર ઘરમાં થયો.
હાર જો,
તું બે પેલા બોણા હાથ દેખજે પાવ એ બોણો ગોડાયો.
હાર જોવું એ તો.
હું જવો.
હા કાકા.
ગલ્લે દૂધ બૂધ લઈએ, ચા બા મેલ લે.
હા, અને પૈસા?
પૈસા તો આ લઈ લાવ જા, નોમું ચાલુ વાપરો.
હા હા.
અને કોઈ ભેગું થાય તો રબ્બા બંબા બેતો ના.
હા.
અને જલ્દી આવજે.
મા કાકો કહેતા રહે જે ભેગું મળે રમવા તો. હા, પૈસા કામ તો
એ પૈસા મેં, પૈસા મેં,
મારા તો આ તો મુલા તું
પૈસા મા હાથે આ તો મહા મોમાએ આપ્યા છે તોય
તા મોમા ક્યાં પા.
કોઈ મા હાથે આ તો કોઈ અડર નહીં કો, અડર નહીં કો, અડર અને મારા તો બાપા જા ઘેર જતી
હા લાગતો બાપા એને મારે તો મા કાકા દઈ દઉં કે અરે મારે છે.
તો.
અલે આ ગપચમ રોતો રોતો આવ્યો
પેલો કોક હતો ને એને મારતો તો મને
અને દૂધ લાવ્યો દૂધ.
ના લાયો.
તું રંબા બી આવી ગયો એ રંબા તેમાં
હું કાકો ના, હું કાકો.
તાન હેડ કોણ હતું હતા તો એની ખબર લઈ લેવું.
હા, મેં માર માર કરતો હતો.
એ બાપા આયા આયો માતો તો. હા મમા
આર્યો તો
આવ્યો તો લે.
ઓહો
અરે તો માર
તમે ભોળા વાગતો તો.
એ એ ગોડા ભોળા એ
માતો તો માતો તો માતો તો મને મારતો તો
બસ હા કા ભોળા હાકા, ભોળા હાકા.
આગા આગા લે તું આગા.
પૈસા નહીં લેતો તો,
એને મારતો તો માર.
બે દવા બે આપણો બે.
પૈસા નહીં લેતો તો.
તો ભોળા તમે હેરાન કરતા તમે લે
મેં પૈસા લેવા તો મોયા રમવા બેસી ગયો તો.
પૈસા લે તો ભોળા હું પૈસા આલે હું બધા રબ્બા.
મારા મૂલ્ય
હા બંધ કર. એ ગોડા ભોળા બગા
હા
ગોડા મારશો ને ગોડા એ છોકરા બોલ કે
એ
ઓહો, મારે ના બોલાય.
છોકરા આ તો છોકરો આયરો હશે, આયરો
તારું
આ તો મને મારી આવી.
ભેગો હતો, આયરો હશે.
ત્યાં પૈસા ને આવતી ને વાપર મારા બામા પાસે બધા એ પદે પૈસા નહીં લીધા ના મારાથી
એ હેડ હેડ હેડ.
મારા
અરે પેલા ધોધના ફોન કરજે મારવો તો ભોળા ફોન કર.
પૈસા પૈસા ના પૈસા ના
એ
ફોન જ નહીં.
પૈસા નહીં
પૈસા ના.
ફોન મારા અંદર
મળે, પૈસા
હાલો હાલો
એ મામા બેટા
નહીં મળે,
એ હાલો.
અરે એ હું
એ છોડો
એ
કરો લે એ અરે ગરમી કરો.
છોડો ગરમી કરું લે ભોળા મારું હો.
એ એ
એ બારો
પૈસા નહીં મળે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા
એ ઉભા ઉભા. હું ગરમી કરો, હું ગરમી કરો,
પૈસા નહીં.
અરે ભોળો આવ્યો ત્યાં પૈસા પૈસા લઈ લે યાર બે.
હું ગરમી કરો. આ બે લડો, અમારો તમે બે અમારો એ ઉભા તમે
અલે જનભા ઉભા રહો, જનભા ઉભા રહો. એ
હા
હે
મારે જ આ તો.
તમે તમે એવા તમે એવા
બાબા પૈસા
એ અમારો હું હતું કેજો ભાઈ.
તમે આવજો.
અલે આ બે રે
પણ આ બે એવા છો મગજ છે ચકરી છે બે બે.
ટટી ને ટટરી પટાય.
બે બે ગોડા આવું.
એ બાપા
આયા માર ગોડો વાળા ઘેર લઈ હેડ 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 લે ઘેર.
ઘેર ઘેર જા, ઘેર
હેડ
ઘેર લઈ જાઓ.
જાય.
હેડ હેડ.
હા પટાઈ તમે સારું કર્યું.
બતાવી દઉં હું કહું
હા
હા
પણ મેકતા હો તમારે હજી કેટલી રાડો આવશે ખબર નહીં.
ના મારે તો હોય જ આવવાનું છે,
વેલું કર દો વેલું.
ના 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 ના
મારે તો હોય આવવાનું છે.
તમે આગળ છો કરી.
બસ બસ ગોળા મારશો નહીં.
બાબા મારે તો
હું મેલ લેવ તું ઘેર મેલ લેવ તો જો.
હા ઓમ નહીં, તાર ઘેર પેલા તાર કાકો રે, તાર કાકો જેસીબી લાયા મોટું.
હા હા મારા ઘેર જાઉં તો
ઓહો ઘેર જતો તું
હા હું મેલ લેવ.
જેસીબી માં આવવાનું તો
મેક્યા તો. હા કોમ થઈ ગયું એ તો આઈડિયા જો ભાઈ.
હા પાવ કોમ કોમ. હા
હાથનું ના જેસીબી.
એ જેસીબી લાયા. ઓ
હા મા બધા
બે બોલા બેસે.
હા જો તા ઘેર આપો મૂકીને આવો.
આ કોનો આ પાવરો
એ ગમે તે પાવ સોનફાનો બેસો તો બેસો.
અમે આવીએ રે, અમાર કોમ છે તો.
હું બે આવી જાય જા દે બાઈક આ કહો આમ જા દે.
હા ચાલો ચાલો.